સુરતમાં રખડતા શ્વાનોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા સિદ્ધાર્થનગરમાં એક બાળકી પર રખડતા શ્વાનોએ હુમલો કરતા બાળકીનું મોત થયું હતું. અંદાજિત આઠથી દસ જેટલા શ્વાનો બાળકીને ખેંચીને બાજુમાં કચરાના ઢગલામાં લઈ ગયા હતા અને ત્યાં તેને ફાડી ખાધી હતી. પરિવારજનોને જાણ થતાં બાળકીને તાત્કાલિક જ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. સુરતમાં રખડતા શ્વાનોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. રખડતા શ્વાનોના કારણે હવે બાળકો પણ સુરક્ષિત નથી, જેથી માતા બાઇટ બાળકોને એકલા ન મૂકી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરતમાં રખડતા શ્વાનના બાળકો પર થતા હુમલામાં આજે એક વધુ કિસ્સો સામે આવ્યો છે અને પાંડેસરા વિસ્તારમાં આવેલા સિદ્ધાર્થનગરમાં પોતાના ઘર નજીક ચાર વર્ષની બાળકી રમી રહી હતી. તે દરમિયાન તેની આસપાસ રખડતા શ્વાનો પણ હતા. ચાર વર્ષની બાળકી એકલી રમતી હતી અને તેના માતા પિતા મજૂરી કામ અર્થે નીકળી ગયા હતા. જેવા માતા પિતા બાળકીથી દૂર થતા તે દરમિયાન દસ જેટલા રખડતા શ્વાનો ત્યાં એકઠા થઈ ગયા હતા અને જોત જોતામાં બાળકીને ખેંચી અને લઈ ગયા હતા. બાળકીના માતા પિતાએ ઘરે આવીને જોતા પોતાની ચાર વર્ષની બાળકી ના મળી આવતા આસપાસમાં શોધખોળ શરૂ કરી હતી. તે દરમિયાન તેમના ઘરેથી થોડે દૂર જ કચરાના ઢગમાં શ્વાનોની ઘેરાયેલી બાળકી મળી આવી હતી, જેથી પરિવારે શ્વાનોને દૂર કરી બાળકીને જોતા બાળકી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. શ્વાનોએ શરીરમાં અનેક જગ્યાએ બચકા ભર્યા હતા, જેથી બાળકી બેભાન થઈ ગઈ હતી. તાત્કાલિક જ પરિવાર તેને હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયો હતો. જો કે ત્યાં ફરજ પરના તબીબે બાળકીને જોઈ તપાસી મૃત જાહેર કરી હતી. બાળકીના મોતને પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. મહત્વનું છે કે સુરત મહાનગરપાલિકા અત્યાર સુધી શ્વાનોને નિયંત્રણમાં લાવવા માટે કરોડો ખર્ચી ચૂકી છે, તેમ છતાં આ પ્રકારના કિસ્સાઓ પાલિકાના અધિકારીઓની કામગીરી પર અનેક સવાલો ઊભા કરે છે. જોઈએ હવે આગામી સમયમાં પાલિકા શું પગલાં ભરે છે, કેમ કે એક વર્ષના સમયગાળા દરમિયાન આ શ્વાનોના હુમલાના કારણે ત્રીજું બાળક મોતને ભેટ્યું છે.
मेरा नाम कालू।
हाँ कालू भाई, क्या हुआ था, क्या घटना बनी थी, आपको कब पता चला?
वो मेरी लड़की को कुत्ता ने काट लिया था।
आपकी लड़की का
मेरी लड़की का नाम सुर्मिला है।
आप
चार साल की लड़की है, उसको कुत्ते ने काट के मार डाला।
आप कौन सी जगह पे रहते हो?
ये सिद्धार्थ नगर रोड पे खड़ा टैक्स के बाजू में रहते हैं हम, झोपड़पट्टी में।
ये घटना कितने बजे बनी और आपको कब पता चला?
ये छः बजे लगभग हुई।
हाँ, फिर आप कौन से हाँ फिर कब हाँ, फिर आप कहाँ कोई
मेरे को मेरे को छः बजे पता चला। फिर मैं गया ढूंढते ढूंढते, मिली नहीं, तो फिर एक झाड़ी में मिली और कुत्ते ने काट रहा था।
कुत्ता जब सामने था?
कुत्ते नहीं था वहाँ पे, कोई नहीं था, ढोर वाले थे बस।
फिर आपको जब पता चला कि ऐसा ऐसा बना तो आप कहाँ पे लेके आए?
मैं यहाँ सिविल हॉस्पिटल में लेके आया surat.
फिर क्या हुआ?
फिर क्या वहाँ पे ले गए तो
क्या बोला?
डॉक्टर ने बोला नहीं बचेगा।
आप सरकार से अब क्या अपील करना चाहते हैं?
मैं सरकार से ये अपील करना चाहता हूँ कि सब कुत्तों को पकड़ के बंद कर दे।
आप surat में कितने साल से काम एम पी, यू पी, बिहार?
चार साल से। एम पी के रहने वाला हूँ।
surat में कितने सालों से?
चार साल से।
आपके कितने बच्चे हैं?
मेरे चार चार लड़के हैं, तीन लड़के हैं, एक लड़की थी, एक ही लड़की थी।
एक ही।
हाँ, तीनों लड़के हैं।
वाइफ का नाम?
रमीला।
वो भी आपके साथ काम करते
हाँ, मेरे साथ काम करती है।
हैं? जब ये घटना बनी, जब ये काम का काम पे थी?
हाँ, हम सब काम पे थे।
फिर वहाँ कोई आया था आपके पास कोई?
मेरे पास आया था, मेरा छोटा एक लड़का है, उसके साथ खेल रही थी, वो आया था बताने के लिए।
क्या बताया आपने?
बोले कि वो लड़की गायब है, नहीं मिल रही है उनको, किसी को नहीं मिली। फिर हमने बहुत ढूंढा, फिर जाके मिली वो झाड़ी में। एस एम से मैं यही अपील करना चाहता हूँ, surat में इतना कुत्ते नहीं रहे।
જી સર, જે ઘટના બની છે કઈ રીતે જોઈ રહ્યા છો?
અ, સવારે પાંડેસરામાં જે બાળકી સાથે થયું કૂતરા કરડવાથી, તે પરિવારને સંવેદના વ્યક્ત કરું છું. અને પાંડેસરા એરિયામાં છેલ્લા મહિનામાં ઘણા બનાવો બન્યા છે. અમે ત્યાં રસીકરણ અને ખસીકરણની કામગીરી અમારે વધારે જોરથી અત્યારે ચાલુ કરી દીધી છે. તમામ ઢોર ડબ્બાના અધિકારીઓ છે તેમને પણ સૂચના આપી દીધી છે કે આ એરિયામાં જેટલા શ્વાન છે એ બધા જ શ્વાનને રસીકરણ અને ખસીકરણ થઈ જાય. બીજી એક પ્રજાને પણ અપીલ કરું છું કે ઘણીવાર આપણે ખાવાનું અયોગ્ય જગ્યાએ નાખતા હોઈએ છીએ, એમાં કૂતરાઓ એ કચરોને ફંફોડતા હોય છે, ત્યારે અ, પ્રજાને પણ એક અપીલ કરું છું કે કચરો યોગ્ય જગ્યાએ જ નાખે. જ્યારે પણ આપણે રસ્તા પર જઈએ છીએ ત્યારે કૂતરો એ ખાવાનું ખાતો હોય છે ત્યારે એ આપને કરડવા દોડતું હોય છે. તે માટે પ્રજાને પણ એક અ, નમ્ર વિનંતી કરું છું અને વધારે આવા બનાવો નહીં બને તે માટે આવનારા સમયમાં અમે અ, જેટલા રસીકરણ અને ખસીકરણ જાય છે એ તમામ મોનિટરિંગની સાથે અમે કરવા જઈ રહ્યા છીએ.
Arvind Rathod, A B C news Gujarat, Surat.